જય શ્રી કૃષ્ણ મિત્રો, હું પ્રતિક સર આજે તમને વાત કહેવાનો છું, જરૂરિયાત એ સંશોધનની માતા છે. હવે કેમ મેં આવું એમ કીધું? એનું કારણ છે કે જે માણસને જો એમ લાગે કે મારે ભણવાની જરૂર છે તો જ એ માણસ ભણશે. જો કોઈ માણસને એવું લાગે કે મારે કસરત કરવાની જરૂર છે, એની વગર ચાલે એમ નથી, તો જ માણસ કસરત કરશે. જો કોઈ માણસને એમ લાગે કે મારે પૈસા કમાવાની ખૂબ જ જરૂર છે તો જ એ પૈસા કમાવામાં ધ્યાન રાખશે. એટલે કોઈ પણ કાર્ય કોઈ માણસ પાસે કરાવવું હોય ને તો એને પહેલા એની જરૂર હોવી પડે. જો એના મગજમાં એવું છે કે મારે જરૂર નથી, તો એ ભણવામાં ધ્યાન નહીં રાખે, શરીરનું ધ્યાન નહીં રાખે, પૈસા કમાવામાં ધ્યાન નહીં રાખે. અને હાલમાં તો ભણવાની બાબતમાં તો ઘણીવાર મોટાભાગના વિદ્યાર્થીઓ ભણવામાં ધ્યાન ન આપતા હોય ને, ત્યારે આપણે એને પૂછીએ ને કેમ ભાઈ વાંચવા લખવામાં ધ્યાન નથી આપતા, તો જ્યારે એના કારણો તપાસવામાં આવે ને ત્યારે એના આજુબાજુનું વાતાવરણ અને બહારથી જે કહેવામાં આવે છે ને એ શબ્દો એ કારણભૂત હોય છે. તો એવા ઘણા શબ્દો હોય કે ભણી ગણીને કાંઈ ઉકાળી લેવાના નથી, ફલાણા ભાઈ તે કે સચિન તેંડુલકર તે કે ઓછું ભણ્યા તોય આગળ વધ્યા, પેલા ભાઈ તે કે પાંચ ચોપડી ભણ્યા તોય બિઝનેસમેન બની ગયા. આવું વારંવાર કહેશો એટલે વિદ્યાર્થીને ભણવાની જરૂર નહીં લાગે. એને ખબર એને મગજમાં એવું ફિટ થઈ જાય છે કે આ ભણ્યા વગર પણ જીવનમાં આગળ વધી શકાય છે. હવે આવું તમે વારંવાર ફિટ કરશો અને એને એમ લાગી ગયું કે ભણવાની બહુ જરૂર નથી, તો એ ભણવામાં ધ્યાન નહીં આપે.